તમને બહુ સ્પષ્ટ કહું છું કે તમે જેમ હરક પદુડા થઈને અહીંયા બાઇક લેવા આવ્યા છો આમાં કઈ દમ નથી યાર આ હરક પદુડા એટલે શું ધરી ધરી કોમન અને હરક પદુડા অতি ઉત્સાઈ સૌરાસમાં કે ભાવને નો ખબર પડે હરક શું છે એટલે સીઆર પાટીલ નિવેદન કરે છે જે ભારતીય જનતા પાર્ટી અત્યારે ઇઠાવીસ વર્ષ આ ગુજરાતમાં શાસન કરે છે એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફાલી છે પરેશભાઈ આજ વાત કરી છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો શિયાળ ભાવને ના ખબર પડે આઈ અન્ડરસ્ટેન્ડ પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરક પદુડો હજી હું હાથ વાર ખાઉં તો હાથ વાર બોલીશ હરક પદુડો એ બહુ કોમન વાત છે સામાન્ય રીતે બધી બોલી શકે ભરત બોગરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરીએ સોરી કોંગ્રેસ જે છે ભરતભાઈ ને પોતાને ખબર હશે કઈ ઘાણવો દાજેલા માણસો હોય તો પરસોતમભાઈ ને અમરેલી થી અહીંયા લેવા પડતા હશે ને તો કયા કેટલાય ભાજપના ઉમેદવાર હતા કેટલાય લડી શકે એવા સક્ષમ હતા

છેલ્લા દોઢ વર્ષથી એક પણ જગ્યા એ સામે અને સરદાર નો વારસદાર હોય એ સરદારે કીધું છે કે કાજુ સિંહ નો રાખજો ખોટું બોલતા નહીં કાળજુ નું રાખવું તો સિંહ નું કાજુ રાખીને

રાજકોટની સીટ અને ગુજરાતમાં જે છવ્વીસ ને પાંચ લાખ ની વાત કરતા હતા એની આઠ દસ સીટ હારવા જઈ રહ્યા છે ત્યારે હવા ત્યાં મારી રહ્યા છે પાણીમાંથી પૂરા કાઢે એને હાર દેખાય છે કુંવરજીભાઈ વારી થઈ રહી છે અને રાજકોટની સીટ કોંગ્રેસ જીતે છે એટલે ભારતીય જનતા પાર્ટી આવા અર્થ વગરના હવાતિયા મારી રહી છે હવાતિયા એ પાણીમાંથી પૂરા કાઢી રહી છે એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટ ની સીટ હારી રહી છે હારી રહી છે ને કોંગ્રેસ સમાજવાદીઓને રહી છે આઉં ભાઈ રુષિકેશભાઈને ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાત નું હું ઇન્ટરનેશનલ નેતા નથી હું તમને હાથ વાર અરગપદુડા કઉ છું લ્યો આ પ્રશ્ન પૂછ્યો જોઈએ તમે તમે પદુડા થઈને પૂછો છો